આપણે યુટ્યુબ ચેનલ બનાવીએ એટલે આપણે 6 જગ્યાએથી પૈસા કમાવી શકીએ છીએ. વોચ પેજ એડ, પછી આપણે short feed ad, membership, super, પછી બ્રાન્ડ કોન્ટેન્ટ, પછી શોપિંગ. તો આપણે આજે શીખવાના છીએ કે શોપિંગમાં આપણે કેવી રીતના પૈસા આપણે કમાઈ શકીએ છીએ, કારણ કે આમાં આપણે પ્રોડક્ટને ટેગ કરવા પડે છે. કોઈ પણ આપણે જે ધારો કે આપણે મિંત્રા છે, ફ્લિપકાર્ટ છે, એના પ્રોડક્ટને આપણે ટેગ કરવાના, બરાબર? એટલે આપણા વિડીયોમાં લગાડવાના અને પછી આપણે જે કમિશન કેવી રીતના મળે છે, શું છે, એ બધું તમને આમાં હું સમજાવીશ. પહેલાં તો જો આ હું મને મળેલું છે, બરાબર, શોપિંગ, તેને હું ખોલી લઉં છું. તો જેવું મેં ટચ કર્યું ને એવું હમણાં ખુલી જશે. તો અહીંયા તમે અત્યારે જોઈ શકો છો 0 0, કારણ કે હમણાં હું આ ચેનલ પર ઓછું કામ કરું છું એટલે પ્રોડક્ટને ટેગ નથી કરતો, પણ તોય તમને બતાવું કે હું કેટલાનું મેં સેલ કર્યું છે, બરાબર. હવે ટોટલ સેલ એટલે હું તમને બતાવી દઉં. ટોટલ સેલમાં આપણે 365 દિવસનું રાખ્યું, બરાબર. 365 દિવસમાં મેં કેટલું સેલ કરી આપ્યું છે, તો અહીંયા તમે જોઈ શકો છો 18,284 રૂપિયાનું મેં ટોટલ સેલ કર્યું છે. કારણ કે હું પહેલાં મિત્રો પ્રોડક્ટને ટેગ કરતો હતો, તમે અહીંયા જોઈ શકો છો. હવે અહીંથી મેં પ્રોડક્ટ ટેગ કરવાનું બંધ કરી દીધું છે, એટલે હું પ્રોડક્ટને ટેગ હવે કરતો નથી. પણ જો તમે પ્રોડક્ટને ટેગ કરો ને તો આમાં તમને કમિશન મળતું હોય છે. એટલે કમિશન કેવી રીતના મળે ને એ પણ હું તમને આ વિડીયોમાં સમજાવીશ, કારણ કે એક વિડીયોમાં હું પ્રોડક્ટને ટેગ કરીશ અને કેવી રીતના છે એ બધી માહિતી તમને હું જણાવીશ. તો પહેલાં તો આપણે એક વિડીયોને અપલોડ કરવાનો છે, પછી આપણે જે પ્રોડક્ટ છે એને આપણે ટેગ કરશું. તો આ તમે જોઈ શકો છો મારી ચેનલ અત્યારે ડેડ થઈ ગઈ છે, કારણ કે હું ઘણા સમયથી વિડીયો મિત્રો અપલોડ નથી કરતો અને મારી આ ચેનલ મિત્રો જૂની છે, એટલે ઘણા ટાઈમથી આ ચેનલ મારી પાસે મોનિટાઈઝ છે અને આમાં મિત્રો હું શોર્ટના જ વિડીયો મૂકતો હોઈશું. તો આજે આમાંથી એક વિડીયો હું અપલોડ કરીશ અને તમને બતાવીશ કે આપણે પ્રોડક્ટને કેવી રીતે ટેગ કરવા, બરાબર. તો આમાંથી આપણે વિડીયો અપલોડ નથી કરવાનો, આપણું જે એપ્લિકેશન છે ને, તો આ યુટ્યુબનું થી આપણે એક વિડીયો લઈ લેવાનો છે ગમે, બરાબર. હું અત્યારે શોર્ટ વિડીયો લેવાનો છું, એટલે અહીંયાથી મેં ટચ કર્યું છે અને આપણી ગેલેરી મિત્રો ખુલી જઈ છે. આપણી ગેલેરી મિત્રો ખુલી જઈ છે. આમાંથી મિત્રો એક હું શોર્ટનો વિડીયો અપલોડ કરવાનો છું, તો અહીંયા 8 સેકન્ડવાળો લઈ લઉં છું અત્યારે તમને સમજાવવા માટે, બરાબર. તો અહીંયા ક્લિક મેં કરી લીધું છે અને હવે તમે જોઈ શકો છો આ વિડીયો આપણે અહીંયા આવી ગયો છે, બરાબર. અહીંયા આપણે વિડીયો આવી ગયો છે અને અહીંયા મેં લખી વાર્યું છે ટાઇટલમાં બેબી ડાન્સ, અને અત્યારે મિત્રો પ્રાઇવેટ છે. અને અહીંયા મિત્રો હું Tag Product કરવાનો છું, એક પ્રોડક્ટને ટેગ કરવાનો છું, અથવા મિંત્રામાંથી કરું કાં ફ્લિપકાર્ટમાંથી કરું, ગમે એક પ્રોડક્ટને ટેગ કરવાનો છું, બરાબર. તો પછી તમારે અહીંયા કણે એક નામ લખવાનું રહેશે, ગમે તમારે પ્રોડક્ટને ટેગ કરવું હોય એ પ્રોડક્ટનું તમારે નામ લખવાનું રહેશે. તો અહીંયા કણે હું અત્યારે લખી નાખું છું કીટ.
કીટ કાર મેં લખ્યું છે, બરાબર. એટલે પછી અહીંયાથી હું ડન કરી લઈશ. હવે તમે જોઈ શકો છો કાર આવી ગઈ છે, એટલે મોટર તમે જોઈ શકો છો આ ફ્લિપકાર્ટનું છે અને આપણને કમિશન આમાં કેટલું મળે છે તમે જોઈ શકો છો 3.5, બરાબર. અને આમાં તમે કમિશન જોઈ શકો 3.5. તો આમાં મિત્રો કમિશન આપણને મળતું હોય છે. આમાં તમે અત્યારે જોઈ શકો છો અમુકમાં મિત્રો 15% પણ કમિશન હોય છે. કમિશન મિત્ર કેટલું મળે એ પણ નક્કી હોતું નથી, પણ આપણને કમિશન મળે. આમાં જે કમિશન લખ્યું હોય છે ને એ જ મિત્રો આપણને મળે છે. આમાં તમે જોઈ શકો છો આ કારમાં 3.5 બધામાં છે. તો જે આપણને સારી ગાડી લાગશે, આમાંથી કાર આપણને સારી લાગે મોટર કાર, એ આપણે સ્ટેક કરી લેવાની છે. જો તો ચાલો હું આ સારી કરી લઉં છું, બરાબર. એક આને કરી લઉં છું ટેગ. તો અહીંયા ટેગ લખ્યું, અહીંયા આપણે ક્લિક કરી લેવાનું છે. થઈ ગઈ. પછી એક આ બીજી રિમોટવાળી લઈ લઉં છું, અહીંયા પ્લસ માથે અડીશ એટલે એ પણ ટેગ થઈ જશે. તો હવે આપણે બે ટેગ કરી લીધી છે અને પછી આપણે અહીંયા ડન કરી લેવાનું છે, બરાબર. અને બે પ્રોડક્ટને ટેગ કરી લીધા છે. હવે પછી આપણે અહીંયા અપલોડ કરી દેવાનો છે અને આ વિડીયોને આપણે અપલોડ કરી દઈએ અને પછી જે કોઈ આપણા વિડીયો જોવે એને પ્રોડક્ટ દેખાય, બરાબર, વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં આપણા પ્રોડક્ટ ઉપર ક્લિક કરશે એટલે જે એમની પાસે એપ્લિકેશન હશે, મિંત્રાનું હશે કે અથવા ફ્લિપકાર્ટનું હશે, બરાબર, તો એમાં ઓટોમેટિક મિત્ર એ પ્રોડક્ટ એમને દેખાય છે, ક્લિક કરશે એટલે એ પ્રોડક્ટમાં એ પહોંચી જશે અહીંયા કણે અને અહીંયાથી એ સેલ કરી શકશે અને સેલ એ કરશે પછી આપણને મિત્ર કમિશન આપણને મળતું હોય છે. તો આવી રીતના આપણે પ્રોડક્ટને ટેગ કરીએ એટલે આપણે કમિશન મળે, બરાબર. હવે તમે વિડીયોમાં સમજી ગયા હશો કે આપણે પ્રોડક્ટને કેવી રીતે ટેગ કરવો અને કેવી રીતના આપણને પૈસા મળતા હોય છે. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરતા રહેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે.